બોહન છાપો બૈરું નહીં મળે ને બૈરું કરવાનો હતો એમ, પણ હા કાંઈ બૈરા જોવા પડું એમ. એક તે બૈરા વગરના વેલા પડ રહ્યા, રોટલા કરવાના, છીતરા ધોવાના, બધું કામ કરી કરીને થાકી રહ્યો એમ.
No, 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 no.
એની બોહન છાપું હવે આ બધા બૈરા કરી કરીને બેઠા, હું દેવો ને વાંડો રખડી રહ્યો, શું કરું એમ?
હું રત્ના એકલો એકલો બગડી રહ્યો.
કઈ નહીં રે રત્ની, હા શું કરું? આ કઈ તો બૈરું જોવા જેમ એમ કરી રહ્યા ત્યાં
તે બૈરાન લાવીને શું કરાતી તું?
ત્યાં રોટલા ને એવા છીતરા ને એવું પાર ધોવાનું, એકલો બધું કરવાનું.
આપણે હાથ નહીં મળે, બૈરે કરે થમાક ના વધારે ખાડામાં પડી તું.
હાથ ખમકનો ખાડામાં તો પડા હે, પણ હા બૈરું જ કરવું પડે કે નહીં એમ? હવે ભાળ કામ કરી કરીને હાથ કેવા થઈ રહ્યા, સીતરા ધોઈ ધોઈ ને
આ બૈરી વાળાને પૂછી ભાળજે હું હાલત થઈ રહી છે હું નહીં.
બૈરા વાળા
હા, એને પૂછી ભાળજે તું બૈરે તારી હાલત કેવી થઈ રહી એમ. બિચારાને કઈ ખુદ નહીં પડે ની વિવાહ થાય વિવાહ બૈરે ભાળવા જવા દે, અંધેહા માથે પાડે કે ની સોરિયા બોલતી તો બી અંધેહા માથે પાડે.
એમ કરે
હા, કે પેલી ફલાણી ઠીકણી કોણ હતી બોલતેલી તને, મારી લોહડી મારી શોખ એમ મંડી જાય બૈરે કર દે.
તેરીની બહાન છાપો. હું શું કરું તેરે? હવે મને કઈ દસ નહીં હુજી રહી એમ.
એની કરતા આવો વાંડો છે ને એ બરાબર તું.
વાંડો છે એ બરાબર એમ કરું કે
હા હા, તારી વાંડો જ રહેવાનો.
હું તો એક જગ્યાએ ભાળવા જવા કરતે હા, બૈરું કરવા એમ
અને ડાહો થઈ જાય તે ઉંદરિયાની દવા લાવીને પીન ખાટલીમાં સુઈ જવાનું.
એમ કરવાનું એમ.
હા,
તેર હાવ
બૈરે લવાય જ નહીં. જા
તેર હાવ એમ કંઈક કરવા દે ની બોન છાપું હું.
જ્યાં હું તો કુંવારું રહે ને ત્યાં તો મોજ કરી લેવાનું.
હમ
વિવાહ વાજનમાં ગમે જ્યાં જાય ત્યાં કઈનું આપણને ના નહીં કે કાં જાય ને કાં નહીં. તું
અહીં માર છેતરાન ધોવાના ને ખાવાનું કરવાનું ને એકલો તબડી તબડીને થાકી જમ હું, તેને હારું બૈરું કરતે
ધોઈ દેવાના આપણ પોતે એમ.
એ ધોઈ ધોઈ આવડે તેર
અને બૈર થા લાવી એટલે તે તાવ આવી ગયો ને માથું દુખી ગયું ને હેવા બાને કાઢીને બહાને ઘેર જવાનો ગાય પડ રે.
એમ કરે હે કે એની બોન છાપુ તેર શું કરું હવે?
હા, તેની કરતા આવો બરાબર છે તું.
એક તે બૈરા લાવે તેર બી વેલા કેમ
બેરે લાવે ને તે હાથ શબ્દ, પોક શબ્દ, માથું શબ્દ, આ બધું શબ્દ આડે તેર.
એવા કામ કરવા રે એની બોન છાપુ તેર કોણ ફંદ કરે હેવા?
હા,
તેર કોણ લાવે એના બૈરાને?
તે હેવી રીત કરવું પડે તાર.
તેર તો આવા ને આવા પણ તે જિંદગી કાઢવી પડે લાગે તે આવા ને આવા
એના છે ને એ બરાબર છે રત્ના તું.
એમ.
હા,
તેર એમ કઈક કરવા દે તેર શું કરે એની બોહન છાપુ તેર હાવ
બહેર લવાય જ નહીં કોઈ દન એમ.
તેર હાવ બૈર કરું ને પોતે એમને એમ રખડ્યા કરું કેમ?
તેર કઈ બાપુ તાજીન ભાળે બોલી તારી કોણ બોલતેલી ફલાણી ઢીકણી એ કહાની હતી. વેમ ટાંકે ને હેલું ને પેલું કેવડા બધા અહીંના ધતિંગ હોય એમ.
હા એ થાય એ બૈરા હે વધારે કરે કેમ?
હા, તે હિત કરે. તું પેલી બોલી આય એટલે મને બોલે ને સાલે ની બીજી ને લાવા કરી રહ્યો એમ કે ફેર
તેર એની બોહન છાપુ તેર હાવ શું કરું? તેર હાવ નહીં લાવું તેર હું
ની લાવવાની આવત રીજે આવો રહી નહીં ભલાઈ છે તને.
એમ
હા, ની બૈરા છે ને લટિયા ધરીને એમ મારે છે એમ કરીને
લટિયા એની બોન છાપુ શું કરે? એક તે માથાના લટિયા ઉખડી જાય તેર
માતાના લટિયા ઉકેડી આલે.
તેર તલે હાવ
નહીં કરવાની બૈયર જ નહીં કરવાની એમ. હું કોઈ બરાબર છે.
તેર હા પેલા ખાવરા ના પાડ દે. આ મેં ખાવરાની વાત કરેલી એક કદીક જોવેલી કે હાવ કદીક નાહી નાહી ગયેલી કદીક એમ કે હેવી હતેલી.
અને તન મળે ને રાંડી
અરે નાહી ગયેલી તે પાછી કઈક છૂટી કરી હેવી કઈક કોણ કેવી
તે ઈ તો વપરાયેલી આવી હે જાણ કઈ મિલમાં પીલાઈને આવી હે.
એ તે ઓ હે પણ હા
ઈ સાલે હેવી
હે ઓ હે પણ હા શું કરે હાવ જાતે લો હું ભાળવાતી ના તેર મેં હાવ તે કીધું તેર હાવ નહીં જમ કરી.
પોરિયા વાળી તો હતી તે હાવ.
હું ખબર તેને ખાવરે એમ કીધું ખરું.
હા
તેને બોલાવલો તે આવજે પોરિયા કે તેર મેં જવા દે તેર તે હાવ નહીં જમીની બોહન છાપું શું કરે તેર
તે ન જાય ભાળવા પડેલા દાંતોની ડોહી હેવી હેર જડ હે.
હેવી ચડી જાય.
હા
હા તેર તે નહીં જમ હા તેર મન મારું કામ કરવા પાછા વળગી જવા દે ચાલ તેર શું કરે હાવ તેર એની બોહન છાપું નહીં જમ.
હવતી.